અહીંયા એક છે, પછી એની નીચે એક સૂઈ શકે, પછી અહીંયા પણ એક સૂઈ શકે, અહીંયા નીચે સૂઈ શકે છે. એમ ટોટલી જે આ છે કવરેજ એની અંદર ચાર લોકો છે એ આરામથી સૂઈ શકે. આવી રીતના ઘણા જ જો તમે આ સાઈડ પણ અહીંયા છે, અહીંયા છે, મોટી સંખ્યાની અંદર જે છે આ સ્ટેન્ડ છે, મતલબ બેડ કહો તો પણ ચાલે, કારણ કે ભાઈ અને તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે તમારી જ્યાં નજર પહોંચે ને ત્યાં બધી જ તમને છે એ બેડ જ જોવા મળશે. અને લગભગ આ ડોમની અંદર પાંચસોથી પણ વધારે જે છે એ તમને આ બેડ જોવા મળશે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ અત્યારે જે અંબાજીમાંનો જે ભાદરવી પૂનમનો મેળો જે જોરદાર જોરો શોરોથી ચાલી રહ્યો છે, જેની અંદર જે ભાવિ ભક્તો છે એ માના દર્શન માટે પગપાળા ચાલીને જાય છે. તો એના માટે ઘણે દૂરથી જે લોકો આવતા હોય તો ચાલીને થાકી જતા હોય તો એના માટેના સેવા કેમ્પો તમને ડગલે ને પગલે જોવા મળશે, જેની અંદર રહેવા, જમવા તથા તમારે કોઈ પણ મેડિકલ ઇસ્યુ હોય તો એનો પણ તમને સોલ્યુશન ત્યાં આપી દે છે. તો એવો જ અહીંયા ડોમ સરસ મજાનો છે જે આપણા ગુજરાત સરકાર દ્વારા છે. અને અહીંયા થોડીક એની જે એન્ટ્રી છે ને એમાં થોડીક પ્રોસિજર છે એ તમારે કમ્પ્લીટ કરી અને પછી તમને એન્ટ્રી મળે છે. અને અહીંયા સ્પેશિયલી બેડની સંખ્યાની તમને વાત કરું ને તો પાંચ હજારથી પણ વધારે છે. તો સરસ મજાની એવી સગવડતા આપે છે અને જમવાની પણ સગવડતા આપે છે. તો ચાલો હવે અહીંયા કઈ રીતના સુવિધા છે, પછી તમારે અહીંયા એન્ટ્રી લેવી હોય તો એની પ્રોસેસ શું છે, બધું જ તમને વિડીયોમાં દેખાડવાનો છું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ અહીંયા છે ને આ મેઇન ડોમ છે, એની ઉપર તમને મેઇન જે છે ગેટ જોવા મળશે અને અહીંયા તમારે સરસ મજાનું એક રજિસ્ટ્રેશન કરાવવાનું છે, જેની અંદર તમે જેટલા પણ પર્સન હશો એ પર્સનના હાથે એક સરસ મજાનો જે આ બેલ્ટ છે એ લગાવી દેવામાં આવશે. અને અહીંયા ખાસ તમારે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવવું હોય તો જે પણ વ્યક્તિના નામ અને પછી જેનો મોબાઈલ નંબર છે એ તમારે નોંધાવવાનો રહેશે અને પછી તમને અહીંયા સ્પેશિયલી રજિસ્ટ્રેશન મળી જશે. પાછળ તમે ડોમ જોઈ શકો છો અને અહીંયા જે એનો મેઇન દ્વાર છે જોઈ શકો છો. અને ગાઈઝ ખાસ અહીંયા જે પરિસર છે, પરિસર મતલબમાં કે તમારે અહીંયા આરામ માટેની જે સ્પેસ છે, અહીંયા સરસ મજાના છે ને ફૂલ છોડ માટેના કુંડા રાખેલા છે. જો તમને બતાવું, અહીંયા કંઈક આવી રીતના છેક સુધી જે ગોઠવેલા છે. અને અહીંયા સરસ મજાનું જે માં છે એનું સરસ મજાનું એક બેનર ટાઈપ લગાવેલું છે. અને અહીંયા તમે જુઓ તો લાઇન બાય લાઇન તમને જે છે એ છોડવાઓ જોવા મળશે. જો સરસ મજાના છેક સુધી. તો ગાઈઝ હવે આપણે જે ડોમ છે એની અંદર આવી ગયા છે અને તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે તમારી જ્યાં નજર પહોંચે ને ત્યાં બધી જ તમને છે એ બેડ જ જોવા મળશે. અને લગભગ આ ડોમની અંદર પાંચસોથી પણ વધારે જે છે એ તમને આ બેડ જોવા મળશે. અને બીજા એક્સ્ટ્રા તમારે ગાદલા જોતા હોય તો એ પણ તમને અહીંયા મળી રહેશે, જે અહીંયા મોસ્ટલી પડ્યા જ હોય છે. અને ખાસ ગાઈઝ બીજી તમને વાત કરી દઉં અહીંયા, તો અહીંયા છે ને તમને ચાર્જિંગ માટેની બેસ્ટ ઓપ્શન એટલે કે બેસ્ટ રસ્તો તમને મળી જશે. અહીંયા ચાર્જિંગ માટેના પ્લગ છે એ ગોઠવેલા છે, જો તમને બતાવું.
જો સરસ મજાના જે છે એ તમે આવી અને તમારો ફોન છે ચાર્જ કરી શકો. આવી રીતના એક જગ્યાએ નહીં, આવા સામે પણ તમે જોઈ શકો છો, સામે પણ છે, પછી સામે પણ છે, પછી મતલબ ટોટલી જે ડોમ છે એની અંદર કેટલી જગ્યાએ એવા જે ચાર્જિંગ પોઈન્ટ છે એ રાખેલા છે, જેથી કરીને તમે તમારો ફોન ચાર્જ કરી શકો છો. કંઈ પણ વસ્તુ તમારે ચાર્જિંગની તકલીફ હોય, કોઈ પણ વસ્તુ છે એ તમે ચાર્જ કરી શકો છો. અને ગાઈઝ, અહીંયા તમે જુઓ, આ સરસ મજાના બેડ છે, એમાં તમે ઉપર નીચે એ રીતના એકની અંદર અહીંયા એક છે, પછી એની નીચે એક સૂઈ શકે, પછી અહીંયા પણ એક સૂઈ શકે, અહીંયા નીચે સૂઈ શકે છે. એમ ટોટલી જે આ છે કવરેજ એની અંદર ચાર લોકો છે એ આરામથી સૂઈ શકે. આવી રીતના ઘણા જ જો તમે આ સાઈડ પણ અહીંયા છે, અહીંયા છે, મોટી સંખ્યાની અંદર જે છે આ સ્ટેન્ડ છે, મતલબ બેડ કહો તો પણ ચાલે, કારણ કે ભાઈ આપણે તો ગાદલું હોય એટલે એ આપણા માટે બેડ જ થઈ જાય. જો તમે આ સાઈડ પણ ઘણી જ સંખ્યાની અંદર જે બધા બેડ છે, ઓલમોસ્ટ પાંચસોથી વધારે બેડ છે આની અંદર, એક ડોમની અંદર. જો તમે તો ગાઈઝ, જેવા ડોમની બહાર નીકળશો એટલે બેક સાઈડની અંદર તમને સરસ મજાનું એક વોશરૂમ જોવા મળશે, જેની અંદર ભાઈઓ માટે અલગ છે, બહેનો માટે અલગ છે, પછી ટોયલેટ અલગ છે, પછી જે નાહવા માટેના વોશરૂમ છે એ પણ અલગ છે. તો એ તમને સરસ મજાની અહીંયા સુવિધા મળી રહેશે. ખૂબ જ મોટો ડોમ છે, જેની પાસે વોશરૂમની પણ સરસ મજાની સુવિધા છે. ગાઈઝ, આપણે આગળ જે પેલું ડોમ છે એ જોયું અને અત્યારે હાલ આપણે સેકન્ડ ડોમની અંદર આવી ગયા છે. અને અહીંયા પણ એમ કહો તો તમને જ્યાં નજર પડે ત્યાં પબ્લિક અને જે બેડ જ છે એ તમને નજરમાં આવશે. જો તમે જ્યાં જો ત્યાં તમને જે છે એ બેડ જ જોવા મળશે. અને અહીંયા પણ સારી એવી મસ્ત સુવિધા છે, ઉપર સરસ મજાના પંખા છે. અને ખાસ બીજી વાત કરી દઉં કે આ જે ડોમ છે એની ઉપર જે આ બેડશીટ કે જે ઉપર લગાવેલું છે, અરે ગાઈસ, આપણે શૂટ કરતા હતા તો લાઇટ થોડીક વહી ગઈ હતી, બાકી લાઇટની પ્રોબ્લેમ તો રહે નહીં. બાકી અહીંયા તમને એક બીજી વાત કહી દઉં કે અહીંયા છે ને સરસ મજાના જે લોકર છે એની સુવિધા છે. જો તમને બતાવું, અહીંયા કંઈક આ પ્રકારે તમને છે એ લોકર જોવા મળશે. અને અહીંયા ચાર્જિંગ પોઈન્ટ આપણે જોયા જ છે આગળ. અને ગાઈઝ, બીજી વાત કરું કે તમે જે ઉપરનું જોવો છો મટીરિયલ જે આ ડોમની ઉપર છે એ વોટરપ્રૂફ છે. કોઈ પણ જાતનો ગમે તેવો વરસાદ આવે કે પછી વાવાઝોડું આવે, બાકી આની અંદર એક પણ ટીપું પડે નહીં. અને જે પંખા છે એનાથી તો ભરપૂર છે.
મારું નામ શુભમ લેવા છે અને અહીંયા આપણે અંબાજીમાં જે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે એની અંદર આપણા કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે રજિસ્ટ્રેશન માટે બે આપણે રજિસ્ટ્રેશન ડેસ્ક બનાવે છે, જેમાં ચાર ચાર માણસો, એમાં ખાલી તમારો કોન્ટેક્ટ નંબર અને નામ સાથે તમને અંદર એન્ટ્રી થવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે. એની અંદર અંદર ટોટલ કેપેસિટી જોવા જઈએ તો આપણે અહીંયા એક ડોમની અંદર સાડી પાંચસો ને બીજા ડોમની અંદર આપણે સાડી છસો, ટોટલ બારસો લોકોની કેપેસિટી છે સુવાની. અને એના સિવાય એક્સ્ટ્રા બેડ આપણે આપીએ છીએ અને બેડની અંદર સુવિધામાં સુવા માટે તાકિયા તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે. અને એના સિવાયના લોકેશન કહેવા જઈએ તો અંબાજી જે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં કોલેજ ગ્રાઉન્ડ છે, ત્યાં પણ બીજો ડોમ બનાવવામાં આવી રીતેની સુવિધા કરવામાં આવી છે. એની અંદર બીજી હજાર લોકો હજાર લોકોની સુવિધા છે. અને બીજો આપણે દાંતા રોડ ઉપર પાંચાળ લોકેશન ઉપર છે, ત્યાં પણ બીજો એક ડોમની સુવિધા કરવામાં આવી છે. એની અંદર પણ સેમ કે શૌચાલયની સુવિધા છે, ગરમ પાણીની સુવિધા છે અને ત્યાં પણ સુવાની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી છે. અને અહીંયા ખાવાનું જે ફ્રીમાં આપવામાં ફ્રીમાં આપવામાં આવે છે એ અંબાજી ટ્રસ્ટ દ્વારા ત્યાં આપણે તમે નિઃશુલ્ક ખાવાનું કહી શકો છો.
અને ત્યાર પછી અહીંયા જે પથારીમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે?
અહીંયા પથ્થર પથારીની અંદર આપણે ઓશિકા હોય છે અને ઓઢવાની પણ સુવિધા આપવામાં આવી છે.
અને ગાડલું?
હા, અને ગાડલું, હા, બેડશીટ છે.
બેડશીટ આપવામાં આવે.
તો ગાઈઝ, અહીંયા આપણે જે ડોમની બહાર અત્યારે આવી ગયા છીએ અને ખાસ અત્યારે સાંજનો સમય થઈ ગયો છે. બાકી આ જે ડોમ છે, અહીંયા જે સેવાનો કેમ્પ ચાલુ છે, એની અંદર મને ખાસ એક વાત મતલબ બહુ જ ગમી અને એ છે એનું સ્વચ્છતા સ્વચ્છતા અને ડિસિપ્લિન. સરસ મજાની સુવિધા છે જેની અંદર તમને સારા એવા બેડ મળી જાય છે. બાકી જમવા માટેની અહીંયા જે ડોમ છે એની એક્ઝેક્ટ સામે તમને જે વીસ રૂપિયાની અંદર ભોજન પીરસે છે. અને આ જગ્યાનું લોકેશન તમને કહી દઉં તો અંબાજીથી લગભગ પાંચથી સાત કિલોમીટર પહેલાં જ્યાં એક ઢાળ છે, ડુંગરાળ વિસ્તાર છે, જ્યાં કામાક્ષી દેવી જે સાઉથ શૈલીમાં માનું મંદિર બનેલું છે, તો ત્યાં એની એક્ઝેક્ટ સામે તમને આ ડોમ છે એ જોવા મળશે. અને બીજા આવા નવા ત્રણથી ચાર ડોમ છે, જે એક અંબાજીની અંદર જે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં જે કોલેજ ગ્રાઉન્ડ છે એની અંદર છે, બીજો એક પાંચાળની અંદર છે. તો આવા ઘણા ઘણા જે છે એ ડોમ છે જેની અંદર પાંચસો પાંચસો કરતાં પણ વધારે બેડ છે. અને લગભગ તમને પૂરું કહી દઉં તો પાંચ હજારથી વધારે જે બેડ છે એ આ કેમ્પની અંદર તમને જોવા મળશે. તો તમને આ સુવિધા કેવી લાગી એ જરા નીચે કમેન્ટ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.